ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાઈકાકા યુનિવર્સિટીનો બીજો પદવીદાન સમારંભ શનિવાર 30 નવેમ્બરના રોજ યોજવામાં આવ્યો. ભાઈકાકા યુનિવર્સિટીનો બીજો પદવીદાન સમારંભ શનિવાર તારીખ 30 નવેમ્બરના રોજ યુનિવર્સિટીના પ્રાંગણમાં યોજવામાં આવ્યો હતો. આ પદવીદાન સમારંભના મુખ્ય અતિથિ તરીકે ડૉક્ટર આર રવિ કન્નન, ડાયરેક્ટર, કચર કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર, સિલચર, આસામના હાજર રહ્યા હતા. તેઓએ કિલપોક મેડિકલ કોલેજ, ચેન્નાઈમાંથી એમબીબીએસ પૂર્ણ કરી મૌલાના આઝાદ મેડિકલ કોલેજ, નવી દિલ્હીથી સર્જરીમાં માસ્ટરની ડિગ્રી હાંસલ કરી હતી. ત્યારબાદ તેઓ માસ્ટર ઓફ ચિરોલોજી, કેન્સર ઇન્સ્ટિટ્યૂટ, ચેન્નાઈથી પદવી હાંસલ કરી. તેઓએ ભારત સરકાર દ્વારા વર્ષ 2020માં દવાના ક્ષેત્રમાં અસાધારણ વિશિષ્ટ સેવાઓ આપવા બદલ પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કોમ્યુનિટી સર્વિસીસ માટે તેમને સુંદરમ મેડિકલ ફાઉન્ડેશન, ડૉક્ટર રંગરાજન મેમોરિયલ હોસ્પિટલ, ચેન્નઈ દ્વારા વર્ષ 2019માં એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓને વર્ષ 2023માં રેમોન મેગ્સેસે એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભાઈકાકા યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ અતુલ પટેલ, સેક્રેટરી અમિત પટેલ, પ્રોવોસ્ટ ડૉક્ટર અભય ધરમસિંહ, રજિસ્ટ્રાર ડૉક્ટર જ્યોતિ તિવારી, પ્રમુખ સ્વામી મોડેલ મેડિકલ કોલેજના ડીન હિમાંશુ પંડ્યા, કેએમ પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપીના પ્રિન્સિપાલ ડૉક્ટર આર હરિહરા પ્રકાશ, કેએમ Institute of Allied Health Sciences and Technology તથા LP Patel Institute of Medical Laboratory ટેકનોલોજીના in charge principal doctor Sonal Chitroda, institute of nursing સાયન્સીસના in charge principal professor Shailesh Panchal, ભાઈકાકા યુનિવર્સિટીની ફેકલ્ટીની વિદ્યાર્થીઓ અને સ્ટાફ હાજર રહ્યા હતા. ભાઈકાકા યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડૉક્ટર અભય ધરમસિંહે દીક્ષાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી અને સમાજ માટે કંઈક કરવાની પહેલ કરી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે યુનિવર્સિટી ખાતે medicine, physiotherapy, nursing, medical lab technology અને એલાઇડ હેલ્થ સાયન્સના સ્નાતક, અનુસ્નાતક અને પીએચડી અભ્યાસક્રમો તથા અમૃતા પટેલ સેન્ટર ફોર પબ્લિક હેલ્થ અંતર્ગત માસ્ટર ઓફ પબ્લિક હેલ્થ અને અન્ય શોર્ટ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે. આ ઉપરાંત વિવિધ સર્ટિફિકેટ કોર્સિસ, ફેલોશિપ અને યોગા વધારે અભ્યાસક્રમો મળી હાલમાં યુનિવર્સિટી ખાતે 84 અભ્યાસક્રમોમાં 1700થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. સંશોધન યુનિવર્સિટીની સ્ટ્રેન્થ છે અને યુનિવર્સિટી દ્વારા 65 જેટલા રિસર્ચ પબ્લિકેશન પ્રકાશિત કરવામાં આવ્યા છે. 32 એમઓયુ કરવામાં આવ્યા છે અને 288 રિસર્ચ પ્રોજેક્ટને પણ મંજૂરી આપી છે. ભાઈકાકા યુનિવર્સિટીના દ્વિતીય પદવીદાન સમારંભમાં 131 વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતક પદવીઓ એનાયત કરવામાં આવી હતી, જેમાં PhD, MD, MS, MPS, Master in Physiotherapy, Bachelor in Physiotherapy, MSc Nursing, BSc Medical Lab Technology, MSc Medical Lab Technology, Diploma Medical Lab Technology, PGDCD diploma અભ્યાસક્રમોનો સમાવેશ થાય છે. આ પદવીદાન સમારંભમાં વિવિધ વિદ્યાશાખાના ત્રણ તેજસ્વી વિદ્યાર્થીઓને મુખ્ય અતિથિના હસ્તે ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં કેમ Institute of Allied Health Sciences and ટેકનોલોજીના બીએસસી મેડિકલ ટેકનોલોજીમાં અભ્યાસ કરેલ કુમારી બિંદ્રા મિતેશકુમાર રામી, કે એમ પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપીમાં માસ્ટર ઓફ ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરેલ ડૉક્ટર સકીના આરિફ ચાલાવાલા તથા કે એમ પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપીમાં બેચલર ઓફ ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરેલ કુમારી હેતવી વિક્રમભાઈ દેસાઈનો સમાવેશ થાય છે.
Today we are having our second convocation and about 200 and odd students will be awarded their degrees, mainly in physiotherapy and nursing, and we have few students who will be awarded PhD degree. As a part of this convocation, our chief guest is Dr. Ravi Kanan from Cachar Cancer Hospital, Silchar, and we had this morning his memorial lecture, and we are looking forward for his contribution and great service which he is doing to Assamese patient in cancer area, and we are looking forward for today's convocation as a big success. Thank you.
मैं सिलचर से डॉक्टर रवि कन्नन हूँ। आज भाई काका यूनिवर्सिटी के सेकेंड कॉन्वोकेशन में शामिल होने के लिए आया हूँ और जो मैंने यहाँ देखा है, बहुत ही इंस्पिरेशनल है, बहुत ही सराहनीय है। आज सुबह यहाँ के प्रोफेसर्स के साथ मैं एक घंटा बात किया आगे आगे के फ्यूचर के बारे में। आज सुबह कॉन्वोकेशन के बाद भी लोगों से बात किया and it's been a great experience. Thank you very much.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।